જય શ્રી કૃષ્ણ. એક વારસદાર રાજાને કેવી રીતે શોધવાનો, બહુ મજાની વાત છે, ધ્યાનથી સાંભળજો, દિલથી કહું છું, બહુ મજા આવશે. એક રાજા હોય છે, એ રાજાને ને રાણીની એક ઉંમર થઈ ગઈ હોય છે, એમનો કોઈ વારસદાર હોતો નથી. એટલે રાજાને રાણી રાતના સમયમાં ચર્ચા વિચારણા કરે છે કે આપણો વારસદાર છે નહીં અને આપણે આપણો વારસદાર બનાવવાનો કોને બનાવીશું. અને રાજાનું કમનસીબ એક હોય છે કે એમના ફેમિલીના કોઈ મેમ્બર હોતા નથી, ખાલી રાજા અને રાણી જ હોય છે. કે આપણે શું કરીશું, આપણો વારસદાર કઈથી લાવીશું અને કેવી રીતે શોધીશું? રાજા કે શાંતિ રાખ, સવારે આપણે રાજ્યસભા ભરીશું, એની અંદર આ ચર્ચા વિચારણા કરીશું. સવાર પડે છે, બધા મંત્રીને અને ખજાનચીને અને સેનાપતિને અને બધાને બોલાવે છે અને જેટલા મુખ્ય મુખ્ય રાજાઓના સલાહકારો હોય છે બધાને બેસાડે છે. અને રાજા એક પ્રસ્તાવ મૂકે છે કે મારે મારો વારસદાર જોઈએ છે, તો આપણે વારસદારને કેવી રીતે શોધીશું? સાંભળજો, બહુ સરસ વાત છે. તો સેનાપતિ કહે છે કે રાજા, વારસદાર તો એવું હોય કે તમારી જોડેથી વર્ષોથી ઘણા બધા લોકો કામ કરી રહ્યા છે, બધી બહુ મોટી સેના છે, તમારા અંગત લોકો બી બહુ છે, સેનાપતિ છે, ખજાનચી છે, વજીર છે, બધા બહુ છે. જેના પર તમને ટ્રસ્ટ હોય, જેમના પર તમને વિશ્વાસ હોય, એને તમે તમારો વારસદાર જાહેર કરી દો. રાજાનું મન જાણતું નથી, માનતું નથી આ બાબતમાં. બધા અલગ અલગ ટાઈપની સલાહ માને છે, પણ રાજાનું મન નથી માનતું. રાજા કે ગામમાં ઢંઢેરો પીટાવો કે જે મારી વારસદાર બનવાની પરીક્ષામાં પાસ થશે એને હું મારો વારસદાર બનાવી દઈશ ને એ મારો આવતી પેઢીનો રાજા અને રાજકુંવર હશે. તો એક જે સેનાપતિ હોય છે કે વજીર હોય છે, સલાહ આપે છે કે આપણે પર્ટિક્યુલર વ્યક્તિને જ બનાવીએ કે ઉંમર લાયક ના હોય, યંગ હોય, યંગ એજના હોય, જુસ્સાવાળા હોય, શક્તિશાળી હોય, બુદ્ધિશાળી હોય, જેથી કરીને શું થાય, આપણી રાજગાદીને આપણા રાજ્યને આગળ વધારી શકે. રાજા કે ના, કોઈ બાંધકામ, કોઈ બાંધ એવું નહીં, બંધન નહીં, કોઈ ક્રાઇટેરિયા નહીં, જેને ફાવે એ રાજકુંવરને માટે કે રાજા માટે બનવાના વારસદાર માટેની અરજી કરી શકે છે. રાજાનો ઢંઢેરો પીટાવે છે, બધા લોકો સુધી વાત પહોંચી જાય છે. રોજ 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 કોઈને કોઈ કોઈને કોઈ રાજાને મળતું આવે, એની રાજા જાત જાતની પરીક્ષા લે, જાત જાતના સવાલ પૂછે, બધું પૂછે, કુશળતા પૂછે. પણ રાજાને ઘણા બધા ટાઈમ સુધી બધા બહુ લોકો આવે છે, અલગ અલગ દેશમાંથી, અલગ અલગ રાજ્યોમાંથી, અલગ અલગ ગામમાંથી, પણ રાજાને કોઈ એવો વ્યક્તિ યોગ્ય લાગતો નથી કે જે આ રાજગાદીને સંભાળી શકે. એક દિવસ રાતે ઊંઘ નથી આવતી. રાજાને રાણી ડિસ્કશન કરે છે કે આપણો જો રાજગાદીનો જે વારસદાર હોય ને, આપણે જાતે શોધીએ કે છે.
તો કે કઈ રીતે? તો કે તને ખબર પડશે, હવે હું મારી જાતે કરું છું, તને ખબર પડી જશે કે હું કઈ રીતે ને કયો વારસદાર કેવો શોધું છું. રાજા કોઈને કીધા વગર સવારના પોરમાં 5 વાગે વહેલા ઉઠીને કમ્પ્લેટ નીકળી જાય છે અને એક એવી જ ખૂણામાં જગ્યામાં જઈને, કોઈ જુએ ના એવી જગ્યાએ જઈને રાજા પોતાનો રાજવેશ કાઢી નાખે છે. પોતાનો જે રાજભૂષણ કપડાં પહેર્યા હોય છે કાઢીને, ગરીબ ગુરબાના એકદમ ગરીબ કપડાં પહેરીને અને એકદમ ભિખારી જેવો થઈને, ફાટલા તૂટલી હાલતમાં મેલો થઈને, એમ ગંદો થઈને, એવો થઈને એમનું ગામનું જે ભાદર હોય ને, ગામનો છેવાડો, ત્યાં જઈને રાજા બેસે. કોઈ બી આવતા જતા જોડે ભીખ માગે, આપે ના આપે. હવે વાત સાંભળવા જેવી છે. એક કિસાનનો છોકરો એના બાપને કહીને નીકળે છે કે પપ્પા, હું રાજા એક વારસદાર નક્કી કરવાનો છે, તો હું વારસદાર માટે મારે મળવા જવું છે. એવું 2 દિવસ પહેલાં એના પપ્પાને કીધું હોય છે, તો પપ્પા મને જવાનું છે, તો મને એક સારો કોટ, સારા કપડાં અને બધું લાવી આપો. પણ બહુ ગરીબ હોય છે, એટલે એના પપ્પા જોડે એક સારું કપડું પડ્યું હોય છે, તો એનો મિત્ર દરજી હોય છે, એની જોડે મસ્ત એક સિલાઈબંધ કોટ સીવડાવે છે, ફર્સ્ટ ક્લાસ જામે એવો, છોકરો સારો લાગે એવો. એ કોટ પહેરીને છોકરો નીકળી જાય છે રાજકુંવરનું ઇન્ટરવ્યૂ આપવા માટે. જતાં જતાં ગામના ભાદરે આવે છે. ગામના ભાદરે જે રાજા ગરીબ બનીને બેઠો હોય છે ને, એ મળી જાય છે. એ પસાર થાય છે એટલે કહે છે કે એ બેટા, તું જાય છે, મારા કપડાં ફાટેલા છે, મારી હાલત સારી નથી, મને લાગે છે તું કોઈ સારા કામે જઈ રહ્યો છે, એક કામ કર, મને તું તારો કોટ આપી દે. પેલો કશું સાંભળ્યા વગર થોડો આગળ જાય છે, પછી ઊભો રહે છે. પછી વિચાર આવે છે, યાર આ બિચારો ગરીબ છે, વધારે ગરીબ છે, મારા કરતાં બી ખરાબ હાલત છે, આટલી બધી ઠંડી પડે છે, લાય મારો કોટ એને આપી દેવા દે, એમ બી આપણે આ જ કપડે જઈએ, આપણું સિલેક્શન થવાનું જ નથી, એમ બી ગરીબ છે એટલે એના કરતાં આપી દેવા દે, કોકના તો આશીર્વાદ મળશે. એ કોટ આપી દે છે અને નીકળી જાય છે રાજભવન તરફ. જતાં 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 મહેલ આવે છે. મહેલમાં જાય છે કે હું રાજકુંવર માટે કે રાજાની વારસદાર માટેનું ઇન્ટરવ્યૂ આપવા આવ્યો છું. તો બધા સેનાપતિને, વજીરને, બધાને, રાણી બધા એને બેસાડે છે કે રાજા હાલ ફિલહાલ નથી, આવશે, તમે થોડીક વાર બેસો. બેસે છે. થોડી જ વારમાં એ ગરીબ હાલત જેવો ફાટેલા તૂટેલા કપડાના કોટ લઈને આવે છે. એ રાજા જ હોય છે. રાજાને જુએ છે, પેલો અચંબિત થઈ જાય છે, આ તો રાજા હતા કે છે. એટલે કે યાર રાજા, આવું કરવાનું યાર, એક તો મને આમ બી તમે હવે સિલેક્ટ કરવાના નથી, હું તો ગરીબ છે, તમે જાણી ગયા કે મારી હાલ પરિસ્થિતિ આવી છે અને તમે મારો કોટ પણ લઈ લીધો.
રાજા હસ્યા, એને ગળે લગાવ્યો અને કે તું જ મારો રાજકુમાર છો અને તું જ મારો વારસદાર છે. તો કે કમ? કે દુનિયાની અંદર પોતાની જોડે જે છેલ્લી વસ્તુ હોય એ પણ જો દાન કરી દેતો હોય ને, તો એ રાજાની પ્રજા કદી દુઃખી જ ના થાય. એ પ્રજાનું પહેલાં જ વિચારે. એટલે તું જ ખરો વારસદાર છે અને તું જ આજથી આ રાજ્યનો અધિકારી છે. આજથી આ રાજ્યનું હેન્ડલિંગ તારે કરવાનું. વાર્તા અહીં પૂરી થાય છે, પણ સમજવા જેવી વાત એ છે કે જો તમે કોઈને દાન કર્યું હોય કે કંઈ બી કર્યું હોય ને, એ તમારું આગળ આવે જ છે. મારી દરેક વાતની અંદર એક જ વસ્તુ હોય છે, એક સમરીન છેલ્લા એક જ હોય છે કે સારી વસ્તુ ઓલવેઝ તમારી જોડે હોય છે. મારી વાર્તા અહીંયા પૂરી થઈ છે. મારી વાર્તા ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.